Decision news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, તમે જોઈ તો રહ્યા જ છો, કાયમ માટે જ્યારે ગુજરાતમાં જ્યારે પરીક્ષાઓ લેવામાં આવે છે ત્યારે જ્યારે પરીક્ષાઓ ફટાકડાની જેમ ફૂટી રહી છે કાયમ માટે, ત્યારે ગઈકાલે જ્યારે જુનિયર ક્લાર્કની પરીક્ષાઓ હતી ત્યારે પણ જે પેપર સવારમાં છ વાગ્યાની અંદરમાં જ્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થયું કે પેપર ફૂટી ગયું, ત્યારે દરેક જે સમાજના વિદ્યાર્થીઓ કે કેન્ડિડેટો જ્યારે ખૂબ મહેનત કરી રહ્યા હતા અને જ્યારે exam એકદમ નજીક હતી અને ત્યારે જ્યારે પરીક્ષાનું પેપર ફૂટી ગયું ત્યારે દરેક વિદ્યાર્થીઓને ઘણું દુઃખ થયું છે. ત્યારે આજે આદિવાસી સમાજના આગેવાન એવા ડૉક્ટર પ્રદીપ ગરાસિયા સાહેબ, ગુજરાત રાજ્ય આદિવાસી સમાજના પ્રમુખ અને નવસારી જિલ્લાના જે પ્રમુખ છે ડૉક્ટર નીરવભાઈ, એઓ આપણી સાથે છે. આપણે એમની સાથે વાત કરીશું. જી, આજે શું કાર્યક્રમ?
નમસ્કાર, જોહાર. મારું નામ ડૉક્ટર નીરવ ગુલાભાઈ પટેલ, હું સર્જન અને સંચાલક ચિત્રુવાલા સાડે મલ્ટી. જે ખરેખર દુઃખદ એક હતપ્રભ કરતી દુર્ઘટના બની કે નવ પોઈન્ટ ત્રેપન લાખ વિદ્યાર્થીઓ, એમાંથી અમારા ઘણા ઓળખીતાઓ પણ હતા, જે લોકો આખી રાતની રાત ઊંઘ્યા નથી અને એ લોકોને આગલી રાતે મોડા એકદમ જોવા ગયા ટેન્શનવાળા હતા કે આવતીકાલે શું થશે, અમારું પરિવારને અમે ન્યાય આપી શકીશું કે નહીં. એના કારણથી એ લોકોએ ઘણા વર્ષોથી મહેનત કરી હતી અને છેલ્લા બે હજાર અઢારમાં સત્તરમાં પરીક્ષા લેવાયેલી, બે હજાર અઢારથી આ ભરતી થઈ જ નથી. આવી રીતે કંઈ કેટલા પેપરો ફૂટ્યા છે. તો આ જીપીએસસી અથવા જે ગૌણ સેવા પસંદગી મંડળ એ લોકો કરે શું છે? તમારે આટલા વખતથી પેપરો વારંવાર સિરીઝમાં ફૂટે છે, તો લોકોનું તમે બાળકોનું વિચારો. કેટલાય બાળકો જે બસ સ્ટેન્ડની રાત બસ સ્ટેન્ડ પર રાતના આખી રાત વિતાવી છે એ આશાએ કે આવતીકાલે સવારે મારી પરીક્ષા લેવાશે તો હું કંઈક સારું પરફોર્મન્સ કરીશ, મારા મા બાપની ગરીબી દૂર કરીશ. મારા મા બાપની વાત કરું તો એ લોકો પણ મજૂરી કરતા હતા, એમાંથી ભણી ગણીને આવી રીતના સરકારી નોકરી કરીને એ લોકો આગળ આવ્યા છે અને એ લોકોના પ્રતાપે હું આજે આગળ છું. આવી રીતના કંઈ કેટલા યુવાનોએ પોતાની જિંદગી સુધારવાના જોઈને અમને પણ આજે દુઃખ છે, વેદના છે કે આ નફ્ફટ લોકો ક્યારે જાગવાના, ક્યાં સુધી આવી રીતના વારંવાર ભ્રષ્ટાચાર કરવાના. અમારી માંગ એક જ છે, આ સાત દિવસની અંદર આ પરીક્ષાની તારીખ પરીક્ષા લેવાય અથવા એક દિવસની અંદર આ પરીક્ષાની તારીખ જાહેરાત થાય, અન્યથા અમે આજે ખાલી માત્ર ટ્રેલર બતાવવા માટે જ લોકોને અગવડ ન પડે એ રીતના અમે જે આ છે કાર્યક્રમનું રોડ જામનું આયોજન કરેલ છે. પણ જો આ વ્યક્તિઓ જે જવાબદાર છે એ લોકો વિરુદ્ધ કડકમાં કડક સજા નહીં થાય અને આ જીપીએસસી અથવા જે ગૌણ સેવા પસંદગી મંડળના જે લોકો છે એ લોકો વિરુદ્ધ પણ કાર્યવાહી ન થાય, કાર્યવાહી થવી જ જોઈએ. કેમ ન થવી જોઈએ? એ લોકોના શું કામ એ લોકોએ એટલી સાવચેતી ન રાખી? એ લોકોને ખબર હતી કે પેપર વારંવાર ફૂટી રહ્યું છે તો શું કામ ટાઈમપાસ કરે છે? આવી રીતના લોકોને તમે કઈ ક્યાં ક્યાં લોકો દૂર દૂરથી આવેલા હતા, દૂર દૂરથી પોતાના પૈસા ખર્ચેલા, પોતાનો કિંમતી સમય બગાડ્યો. આ વેદના છે અમારી. આવી રીતના ક્યારેય નહીં ચાલે. અને
સમાજના પ્રમુખ અને આપણી સાથે જે ગુજરાત રાજ્ય આદિવાસી સમાજના જે પ્રમુખ, આપણે એમની સાથે વાત કરીશું, શું કહેવા માંગે છે અને શું માંગે છે.
ગઈકાલે જે પેપર ફૂટ્યું એના વિરોધની અંદર અત્યારે પ્રદર્શન થઈ રહ્યું છે અને આ એક પ્રતિક પ્રદર્શન છે. ગુજરાત રાજ્યની સરકાર જે છે ગુજરાત રાજ્યના યુવા ધનની જિંદગી જોડે એની કારકિર્દી જોડે ખિલવાડ કરી રહી છે. ગુજરાત સરકારને શરમ આવી જોઈએ અને ગુજરાત રાજ્યના જે એકસો બ્યાસી ધારાસભ્યો એને હું અપીલ કરું છું કે કોઈ પણ સંજોગોની અંદર આની અંદર ન્યાય અપાવે અને સાત દિવસની અંદર પરીક્ષાની તારીખ જાહેર કરે અને જે કસૂરવારો છે એ લોકોને તાત્કાલિક ગુનો બદલ સજા કરવામાં આવે, પસંદગી મંડળ વિખેરી નાખવામાં આવે અને નવું પસંદગી મંડળ બનાવવામાં આવે અને ભવિષ્યમાં આવું પેપર નહીં ફૂટે એની બાંયધરી આપવામાં આવે અને જે કંઈ નુકસાન થયું છે વિદ્યાર્થી માનસિક અને આર્થિક એનું પણ એને ભરપાઈ કરવાની જોગવાઈ સરકાર કરે એવી ડિમાન્ડ કરી રહ્યા છે.
જે આ હતા ડોક્ટર પ્રદીપ ગરાસિયા સાહેબ. આપણી સાથે બીજા પણ આગેવાનો છે, આપણે એમની સાથે વાત કરીશું, એમની પણ શું માંગ છે. જી,
પેપરો ફૂટી રહ્યા છે, પેપરો નથી ફૂટી રહ્યા, પણ ગુજરાતના યુવા જે ગુજરાતના યુવાધન છે એની કિસ્મત ફૂટેલી છે અને આ સરકારને હાલમાં જે એકસો એકસો ને છપ્પન જેટલી બહુમતી મળી છે એટલે બેફામ બની ગઈ છે. આ વારંવાર જે રીતના પેપરો ફૂટી રહ્યા છે એ જો ફૂટતા બંધ નહીં થાય અને જો ન્યાય નહીં મળે તો આવનારા સાત દિવસની અંદર ઉગ્ર આંદોલન કરવાની અમને ફરજ પણ બનશે અને એને સંપૂર્ણ જવાબદારી સરકારની રહેશે.
બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ કરો,
બંધ કર
બંધ કરો, બંધ કરો. ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો.
સરકાર હાય રે સરકાર, હાય રે સરકાર.
હાય રે જીપીએસસી, હાય રે કોણ છે આ પસંદગી મંડળ? અત્યારે આ લોકો પેપરો ફોડે, આ પસંદગી મંડળ છે કે ફટાકડા છે તે જ નથી ખબર પડતી. અને સાડા લાખ સાડા નવ લાખ વિદ્યાર્થીઓની કારકિર્દી હાથે આવી રીતના ચેડા અને તેના પરિવારજનો હાથે ચેડા. કાલે કેટલાય જણા રડ્યા છે, કેટલાય જણા આખી રાત બસ સ્ટેન્ડ પર વિતાવેલી કે પરીક્ષા લે તો અમનારું કંઈક થશે. કેટલાય જણા ગરીબ આજુબાજુમાંથી ભાડા લઈને આવેલા. તો આવી રીતના આ કંઈ શરમજનક, જે આ લોકો જવાબદાર વ્યક્તિઓ છે એ લોકો વિરુદ્ધ કડકમાં કડક કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ, એ જ અમારી માંગ છે.
અને તાત્કાલિક સાત દિવસમાં પરીક્ષા લેવા આવી જોઈએ, આપણે એવી ડિમાન્ડ કરીએ છીએ કે જેથી પાછી આપણને તકલીફ નહીં પડે.
અને આ જે છે વહેલામાં વહેલી પરીક્ષાની જાહેરાત પણ કરી દે અને વિદ્યાર્થીઓને તરત ન્યાય પણ મળે, કારણ કે અમુક વિદ્યાર્થીઓ એવા પણ છે કે જે લોકોની છેલ્લી exam પણ હતી વયમર્યાદા પૂરી થવાના કારણે, તો એ લોકોને પણ ન્યાય મળવો જોઈએ. અને જેટલા વિદ્યાર્થીઓ હતા અટવાયા એ લોકોના જે કંઈ ખર્ચા થયા તે સરકાર વળતર આપે એવી અમારી માંગ છે. ન્યાય આપો, ન્યાય આપો. હાય રે જીપીએસસી, હાય રે ગૌણ સેવા પસંદગી મંડળ, હાય રે જીપીએસસી, હાય રે ગૌણ સેવા પસંદગી મંડળ.
ગૌણ સેવા પસંદગી મંડળ રાજીનામું આપે.
બેન અત્યારે કોઈને નહીં,
ગૌણ સેવા પસંદગી મંડળ રાજીનામું આપે. ગૌણ સેવા પસંદગી મંડળ, ગૌણ સેવા પસંદગી મંડળ. સરકાર.
હાય રે સરકાર, હાય હાય, હાય રે સરકાર, હાય રે સરકાર, હાય રે સરકાર, હાય રે સરકાર, હાય રે સરકાર.
અહીંયા આ બાજુ થશો બધાને કહેજે કે ઉતાવળ જ રહે,
ગઈકાલે જે પેપર ફૂટ્યું છે જુનિયર ક્લાર્કનું, તેના વિરોધની અંદર આપણે શાંતિપૂર્વક આ પ્રદર્શન કરી રહ્યા છે અને સરકારને આપણે સંદેશો આપવા માંગીએ છીએ કે તાત્કાલિક સાત દિવસની અંદર આ પરીક્ષા લેવામાં આવે અને જે કોઈ કસૂરવારો છે એને સખતમાં સખત સજા કરવામાં આવે.
બધાને જ ઉતાવળ જ રહે.
એટલું જ નહીં, પણ અત્યાર સુધીના જે કંઈ તેર જેટલા પેપર લીક થયા છે એના જે કસૂરવારો છે, ગુનેગારો છે, એને પણ સજા કરવામાં આવે અને વિદ્યાર્થીઓને જે માનસિક ત્રાસ પહોંચ્યો છે, જે આર્થિક નુકસાન પહોંચ્યું છે, તેના માટે પૂરેપૂરું વળતર આપવામાં આવે.
આ બધા જે છે હવે નવ લાખ વિદ્યાર્થીઓ માટેનું જ છે, બાજુનું ખુલ્લું જ છે, બાજુનું ખુલ્લું જ છે.
અને પછી હવે પછી જે પરીક્ષા લેવાની છે એની અંદર એમને કોઈ પણ જાતનું નુકસાન નહીં થાય, પેપર લીક નહીં થાય એની બાંયધરી આપવામાં આવે એવું આપણે એમના તમામ વિદ્યાર્થીઓ અને ઉમેદવારો અને વાલીઓ વતી માગીએ છીએ.
અમે બી રૂલ સરકારની ગોલ્ડ મેડલ બરાબર. આ આ અમારા માટે નથી કર્યું, આ વિદ્યાર્થીઓ માટે જ કર્યું છે.
અને અત્યારનું જે પસંદગી મંડળ છે એ પસંદગી મંડળે ગુનો આચર્યો છે, વિદ્યાર્થીઓનો દ્રોહ કર્યો છે, તો એ પસંદગી મંડળને તાત્કાલિક રદ કરવામાં આવે, એને ફારેક કરવામાં આવે અને નવાઈસરથી નવું પસંદગી મંડળ બનાવવામાં આવે એવી આપણે સરકારને રજૂઆત કરીએ છીએ.
કઈ ગાડી છે પણ એ ગાડી જરા
જય આદિવાસી.
જે તમે exam જે આપવા ગયા અને પેપર ફૂટ્યું, કેવી વેદનાઓ હતી?
એવી રીતના હું એવું અમારે સરકારને ખાલી આટલું જ કહેવું છે કે તમે ચૂંટણીનું આટલું સારી રીતે આયોજન કરી શકો છો, તમારા ચૂંટણીના પરિણામ પંદર દિવસમાં સારી રીતે આવી શકે છે, તો પાંચ પાંચ વર્ષથી ચાલતી આ ભરતીનું પરિણામ અને એનું સારી રીતે આયોજન કેમ ના થઈ શકે? એ તો મારે એક બહુ મોટો પ્રશ્ન છે. અને બીજું કે વારંવાર ભરતીઓ તો આવે જ છે, પણ એના પરિણામના ઠેકાણા નથી. એ પરિણામ ઠેકાણા હોય તો ક્યારે એનો ઓર્ડર મળે કે પછી ક્યારે એનું ભરતીનું સારી રીતે આયોજન થાય, એનું કોઈ ઠેકાણું નથી. તો અત્યારે એક વ્યવસ્થિત આયોજન થાય એ અમારો સૌથી મોટો પ્રશ્ન છે.
જી, exam ની કેવી રીતે તૈયારીઓ ચાલુ છે?
મારી તૈયારી એવું છે કે અત્યારે મારી પર ઘરની જવાબદારી છે, કારણ કે કોવિડમાં મારા ફાધર અને ભાઈને એ બધા ડેથ થયું છે. મારી ઘરની જવાબદારી મારી પર છે. અત્યારે મારી બાવીસ વર્ષની ઉંમરે મારે ઘરનું બધું સંભાળવું પડે છે. સાથે મારે હું ગાંધીનગર ક્લાસ કરવા જઈ શકું એ મારી પરિસ્થિતિ નથી, તો હું ઘરે જ ઓનલાઈન કે અમુક બુક છે મિત્રો પરથી બુક મળી જાય છે. એ રીતે હું રાત્રે તૈયારી કરું છું. દિવસના અમુક મારે વાડીઓ છે કે ખેતરનું કામ છે, એ બધું કરવું પડે છે. એ રીતે હું રાતે બે એક વાગ્યા સુધી તૈયારી કરું છું.
જે વારંવાર જે exam લેવાય છે અને પેપર ફૂટે છે, તમને તમને શું લાગે છે, તમને ન્યાય મળશે ખરો?
એ તો હવે સરકાર પર હવે ભરોસો રાખવા જેવું હતું, પણ અત્યારે ભરોસો એમણે કીધું છે કે ભરોસાની ભાજપ સરકાર, તો ભરોસો રાખવો કે નહીં રાખવો એ મોટો ડિફિકલ્ટ પ્રશ્ન છે આપણે સૌ માટે.
આગળની રણનીતિ શું રહેશે? ધારો કે જો તમને ન્યાય ન મળ્યો તો આગળની રણનીતિ?
એ આંદોલન જ.
આંદોલન. જે આ હતે આ હતા અનેક વિદ્યાર્થીઓ, કેન્ડિડેટો જેઓ exam આપી હતી, એમની એ લોકોએ એમની વેદનાઓ જણાવી, કેવી રીતે exam ની તૈયારીઓ કરી રહ્યા હતા અને કેવી રીતે exam આપવા ગયા અને જે પેપર ફૂટ્યા પછી એમની જે વેદનાઓ હતી એવું જણાવ્યું. એ જે આંદોલનમાં એક બેન પણ જોડાયા છે, આપણે એમની સાથે વાત કરીશું, શું માંગ છે એમની. જી, આપને શું માંગ?
એ આવતીકાલે જે પેપર પેપર લીક થયું કે મારા જેવી જે બહેનો છે, હું એક મેરિડ છું, મારી બેબી છે નાની, હું બેબીને લઈને એકલી વાર exam આપવા ગઈ. હવે તો બેબી બી કહે કે મમ્મી, તું હવે રવા દે exam આપવાનું. એ આ આગલે દિવસનું જવાનું, ભાઈઓને તો કોઈ તકલીફ નથી પડતી, પણ બહેનોએ કઈ જગ્યાએ રોકાવાનું, બસ સ્ટેન્ડ પર મતલબ સૂઈ રહેવું પડે. ઘરે માતા પિતા ચિંતા કરે કે ક્યાં પહોંચી હશે કે નહીં. આવી રીતે ફેમિલીને આપણે ડિસ્ટર્બ કરવું પડે. પછી જે રીતે આ જિલ્લાઓ છે, એ લોકો આ બહુ ખોટું છે, exam આપવાના જિલ્લા એ લોકો ચેન્જ કરી નાખે છે. હું એવું કહેવા માંગુ છું કે આદિવાસી તરીકે કે જિલ્લાઓ કરતાં જે મુખ્ય સ્થળ હોય ત્યાં જ તમે exam નું સેન્ટર રાખો. exam ના સેન્ટર ચેન્જ કરવાથી કંઈ થવાનું નથી. exam ના સેન્ટર ચેન્જ કરવાથી વિદ્યાર્થીઓને એટલી તકલીફ પડી રહી છે, જેમ અમારી જેવી બહેનોને તો બહુ જ તકલીફ પડે, કારણ કે રાત્રે બસમાં જવાનું, જો મોડું પેપર આવે તો મોડેથી ઉઠીને જવાનું. જે અંદરના ગામડાની બહેનો છે એ લોકોને તો બસ પકડવાથી માંડીને કોની સાથે જવાનું. ને જે મેં જે બીજા વિદ્યાર્થીઓ છે, પૈસા માંગીને પૈસા માંગીને એટલે અત્યારે આપો પછી અમે તમને આપી દઈશું, એ રીતે જે exam ક્લિયર કરતા છે તે લોકો માટે હું ખાસ બોલવા માંગુ છું ને ગવર્મેન્ટને કહેવા માંગુ છું, જો તમે આ પેપર લીક વાળા સમિતિ રચીને બી જે પકડો છે એમને, તેને સજા પકડી પછી સજા શું થાય છે તે અમારે જાણવું છે. જે આગળ બી જે પકડાયા હતા સમિતિ રચીને, એ લોકોનું તમે શું કર્યું તે જાણવું છે બસ.
જી, તમે જે exam આપવાની જે વાત કરી, કેવી તૈયારી હતી જણાવો.
તૈયારી હવે મારી બી હવે એ જ લિમિટ તો પૂરી થવા આવી જ છે, એટલે એવું તો નહીં કહી શકો પૂરી થઈ છે. મારે હજુ exam બહુ બધી ઘણી ખરી ક્લિયર કરે, પણ હું મારી બેબીને લીધે અડધું અટકી જાઉં. પણ જે મારે મેઇન એવું જ કહેવું છે, હું આ વિદ્યાર્થીઓ માટે જ આવી છું. મારે આ પરીક્ષા તો આપવી નહીં આપવી એ મારા માટે તો, પણ આ બધા માટે જ હું આવી છું.